નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
નિસર્ગ સાયન્સ સેન્ટરમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની માટીમાંથી મૂર્તિ બનાવવાની તાલીમ અને સ્પર્ધા યોજવામાં આવી. ગુજકોસ્ટ પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની માટીમાંથી મૂર્તિ બનાવવાની તાલીમ અને સ્પર્ધા યોજવામાં આવી હતી. નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા વર્ષ દરમિયાન વૈજ્ઞાનિક જાગૃતિ, પર્યાવરણ જાગૃતિ અને મહત્વના દિવસોની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં કેટેગરી એકમાં ગાંધીનગર જિલ્લાની હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને કેટેગરી બેમાં વિમેન્સ ક્લબની મહિલાઓએ ભાગ લીધો હતો. વિનોદભાઈ પ્રજાપતિ તજજ્ઞ તરીકે ઉપસ્થિત રહેલ, જેમને માટીમાંથી ગણેશજીની મૂર્તિ બનાવવાની તાલીમ આપેલ હતી. આ કાર્યક્રમમાં શ્રી એસ વી માલસતર, પ્રાદેશિક અધિકારી, શ્રી એ ડીખંદેડિયા, સેક્શન ઓફિસર, રાહુલ પટેલ, એઈ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, ગાંધીનગરમાંથી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર અનિલ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી, નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર કર્યું હતું. તેમને વિદ્યાર્થીઓને આવી પ્રવૃત્તિઓમાં સતત ભાગ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે પત્રકાર અને સમાજસેવક નીતિન પટેલે સેવાઓ આપી હતી. ઇકો ફ્રેન્ડલી ગણેશજીની માટીમાંથી મૂર્તિ બનાવવાની સ્પર્ધામાં કેટેગરી એકમાં પ્રથમ નંબરે આશા કનુજી ઠાકોર, દ્વિતીય નંબરે કરીના કિશનભાઈ વણઝારા, તૃતીય નંબરે ભૂમિ પ્રવીણભાઈ ઠાકોર તથા આશ્વાસન ઇનામ પરી પટેલ અને વ્રજ એસ પટેલને મળ્યા હતા. કેટેગરી બે માં પ્રથમ નંબરે મિતા તેજસ ભટ્ટ, દ્વિતીય નંબરે હેમાંગીની ટેલર, તૃતીય નંબરે દર્શના જોશી તથા આશ્વાસન ઇનામ અમીષા પંચાલ અને બીના ઠાકોરને મળ્યા હતા. વિજેતા થનાર વિદ્યાર્થીને રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. મધુર ડેરી દ્વારા સ્પર્ધકોને ફ્લેવર મિલ્ક અને મીઠાઈ આપવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના સંયોજક શ્રી શિવાંગ પટેલ, હાર્દિક ભટ્ટ, હાર્દિક મકવાણા અને વિમેન્સ ક્લબના સંયોજક મિતા ભટ્ટ અને દીપિકા વાઘેલાએ ભારે જહેમત ઉઠાવી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં સંસ્કૃત તથા હિન્દી વિભાગમાં ભાગ લીધેલ, જેમાં ઓગણત્રીસ જેટલા વિવિધ શાળાઓના સંગીત વૃંદે ભાગ લીધો હતો અને ખૂબ જ સુંદર રીતે પોતાના ગીતો રજૂ કર્યા હતા. તેમાં સંસ્કૃત અ વિભાગમાં એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલે દ્વિતીય નંબર પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું છે, જેમાં એસજી ઇંગ્લિશ મીડિયમ શાળાના બાળકોએ સૂર, લય અને તાલબદ્ધ રીતે સંસ્કૃતમાં ભારત માતા માટે સુંદર મજાની રજૂઆત કરી અને ગીતને અનુરૂપ પરિધાનમાં સજ્જ થઈ પ્રેક્ષકોના મન મોહી લીધા હતા. વિજેતા થનાર દરેક વિદ્યાર્થીઓને શાળાના પ્રિન્સિપાલશ્રી તથા શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજ, સેક્ટર સાત, ગાંધીનગરની છ ખેલાડી બહેનો તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને શનિવારના રોજ ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ ક્રોસ કન્ટ્રી દસ કિમીની દોડ સ્પર્ધા અંબાજી ખાતે યોજાઈ, જેમાં બારૈયા સેજલ, બારૈયા ગુંજન, ડાભી શિલ્પા, પટેલ વિદ્યા, રાઠોડ સુષ્મા અને મકવાણા માનસીએ ભાગ લીધો હતો. જેમાં બારૈયા ગુંજન બીજા નંબરે, પટેલ વિદ્યા ત્રીજા નંબરે અને ડાભી શિલ્પા ચોથા નંબરે આવીને કોલેજની ટીમને ચેમ્પિયન બનાવેલ છે. આ ત્રણેય ખેલાડી બહેનો ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટી રમવા માટે મેંગલોર ખાતે જશે. આ સર્વે ખેલાડી બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લઈને કોલેજની ટીમને ચેમ્પિયન બનાવીને સંસ્થાને ગૌરવ અપાવેલ છે. આ સંદર્ભે ટીમના સર્વે ખેલાડી બહેનોને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ, સેક્ટર સાત, ગાંધીનગરના પ્રમુખ શેઠશ્રી હરિભાઈ વી ચૌધરી, ઉપપ્રમુખ તેમજ કોલેજના કન્વીનર રણછોડભાઈ ચૌધરી તેમજ સર્વે ટ્રસ્ટીશ્રીઓ અને કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરી તેમજ શારીરિક શિક્ષણના એસોસિએટ પ્રોફેસર વિનોદભાઈ આર ચૌધરી અને કોલેજના સમગ્ર સ્ટાફ પરિવારે સંસ્થાને ગૌરવ અપાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આવી ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.